ડીંડોલીમાં આવેલ ગણેશનગરના એક ઘરના રસોડામાં જમીનની અંદર ભોંયરૂ બનાવી છુપાવેલો વિદેશી બનાવટનો એક હજાર સડસઠ બોટલ અઠ્ઠાણું હજાર રૂપિયાનો દારૂ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. દારૂનો જથ્થો બિનવારસી હોય પોલીસે રૂમમાંથી મળી આવેલ લાઇટ બિલના આધારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે.
સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં ગત રાત્રે નનામો ફોન આવ્યો હતો. ફોન કરનારે કહ્યું હતું કે ડીંડોલી મણિનગર પાછળ શાકભાજી માર્કેટ નજીક ગણેશનગર રૂમ નંબર બારમાં દારૂ છુપાયેલો છે, જેને પગલે ડિંડોલી પોલીસ સ્ટેશન ગણેશનગરના રૂમ નંબર બારમાં દરોડા પાડ્યા હતા. રૂમનો દરવાજો ખુલ્લો હોવાથી અંદર પ્રવેશી સર્ચ કર્યું હતું, જે અંતર્ગત રસોડાના પ્લેટફોર્મ પરથી ડિંડોલીના મણી નજીક ગણેશનગર બારના નામનું હાલ રણધીરકુમાર સહદેવ પાઠકના નામવાળું લાઇટ બિલ મળી આવ્યું હતું. ઉપરાંત રૂમમાં એક ટાઇલ્સનો ટુકડો પણ પડેલો હતો. આ ટુકડો ઉચકતા જમીનમાં નાનકડું એક ભોયરું મળી આવ્યું હતું. ભોયરામાં પ્લાસ્ટિકના કોથળો હતો અને તેમાં વિદેશી બનાવટની અલગ અલગ બ્રાન્ડની એક હજાર સડસઠ નંગ બોટલ કિંમત અઠ્ઠાણું હજાર જથ્થો મળી આવ્યો હતો. ડિંડોલી પોલીસે દારૂનો જથ્થો કબજો લઈ રણધીરકુમાર પાઠક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને રણધીરને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. Azhar Qureshi, G twenty news.